વિન્સ્ટન ચર્ચિલે એક વખત કહ્યું કે હું લોકોને ધન અને સ્વાસ્થ્યની શુભકામના આપવાને બદલે હું લોકોને સારા ભાગ્યની શુભકામના આપીશ. કારણ કે જ્યારે ટાઇટેનિકમાં જે લોકો સવારી કરતા હતા, જે પ્રથમ વખત મુસાફરી કરતા હતા, તેમાંથી મોસ્ટ ઓફ બધા જ લોકો સારા સ્વાસ્થ્ય ધરાવતા હતા અને તે પૈસાવાળા હતા, પરંતુ તેમ છતાં પણ તેમનું ભાગ્ય ખરાબ હતું એટલે તેમનું મૃત્યુ થયું. અગિયાર સપ્ટેમ્બરના રોજ જ્યારે આતંકી હુમલો થયો ત્યારે એ લોકોની જાન એવી રીતે જ બચી, જેમાં એક વરિષ્ઠ અધિકારી હતા, તે પોતાના છોકરાને સ્કૂલે મૂકવા ગયા અને તેમનો જીવ બચી ગયો. ઘણા લોકો ટ્રાફિકમાં ફસાઈ ગયા અને ટ્રાફિકમાં ફસાવાના લીધે તે પોતાની ઓફિસે મોડા પહોંચ્યા અને તેમનો જીવ બચી ગયો. ઘણા લોકોએ ઘરેથી જ એક સ્ત્રી હતી જેની એલાર્મ લેટ વાગ્યો અને તેમનો જીવ બચી ગયો. એક માણસ હતો જેમણે નવા શૂઝ ખરીદેલા અને તે શૂઝ તેમના પગમાં વાગતા હતા અને તે બેન્ડેજ લેવા ગયા અને તેમને પોતાની ઓફિસે જવામાં મોડું થઈ ગયું અને તેમનો જીવ બચી ગયો. એટલે હું ધન અને સારા સ્વાસ્થ્યની શુભકામના આપવાના બદલે હું તમને સારા ભાગ્યની શુભકામના આપીશ. ઘણી વખત સવારમાં ઉઠતાની સાથે આપણે ઓફિસે જવામાં મોડું થઈ જાય અને આપણો દિવસ જ તણાવ અને ગુસ્સાભરીથી શરૂઆત થાય, ત્યારે આપણે વિચાર કરવો કે આની પાછળ ભગવાને આપણને કોઈક છુપાયેલું વરદાન આપ્યું છે. ક્યારેક આપણે ટ્રાફિકમાં ફસાઈ જઈએ છીએ, આપણને ઓફિસે જવામાં મોડું થાય છે, તો ત્યારે ઊભું રહીને એક વખત આપણે વિચાર કરવો કે ભગવાન આપણને કોઈક સંકેત આપી રહ્યા છે. આ રૂકાવટ આપણી રસ્તાની બાધા નથી, પરંતુ આ રૂકાવટ આપણને એક એવો સંકેત આપે છે કે આપણે જે જગ્યાએ છીએ તે જગ્યાએ આપણે યોગ્ય સમયે જ છીએ. આપણને સમયનું ચક્ર એવી રીતે ચાલી રહ્યું છે કે જે આપણને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માગે છે. એટલે દોસ્તો, આપણે ક્યારેય કોઈ પણ જગ્યાએ મોડા નથી પહોંચતા, માત્ર આપણે આપણા મનમાં એવું ધારી બેસીએ છીએ કે આપણે મોડા છીએ, પરંતુ જે જગ્યાએ આપણે પહોંચીએ છીએ તે જગ્યાએ આપણે યોગ્ય સમયે અને ઉચિત ટાઈમે જ પહોંચીએ છીએ. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને એ શીખવા મળે છે કે અત્યારે આપણે જે જગ્યાએ કામ કરી રહ્યા છીએ, જે જગ્યાએ આપણે અત્યારે છીએ તે જગ્યાએ આપણે પરફેક્ટ છીએ. આપણે જે જગ્યાએ હોવું જોઈએ તે જગ્યાએ જ છીએ, નહીં કે આપણે આગળ છીએ કે નહીં કે આપણે પાછળ છીએ. આપણા માટે જે અનુકૂળ છે, જે ઉચિત છે તે જ ભગવાને આપણને તે જ આપ્યું છે. એટલે આના પછી ક્યારેય આપણે સવારમાં ઉઠવામાં મોડું થાય તો તણાવ અને ગુસ્સા કરવાના બદલે આપણે એ વિચારવું કે ભગવાને આની પાછળ આપણને કોઈક વરદાન આપ્યું છે. ભગવાન આપણને એવું કંઈક સંકેત આપે છે કે આના પછી તમારું કંઈક સારું થશે. એટલે આજનો દિવસ આપણા માટે અવ્યવસ્થારૂપ રહ્યો છે. તો દોસ્તો, તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો, ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડો. Thank you દોસ્તો.